શ્રીમદ સ્કૂલ ઓફ એજ્યુકેશન એક એકવીસમી સદી પ્રમાણે એક મોડર્ન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી અમદાવાદ પૂર્વ વિસ્તારની ગ્રીન કેમ્પસ સાથેની શાળા છે, જેમાં સ્પોર્ટ્સના બધા જ ગ્રાઉન્ડ તેમજ એઆઈ રોબોટિક્સ સાથે બધા જ પ્રકારની લેબ, એમ્ફીથિયેટર, સ્વિમિંગ પુલ અને વિદ્યાર્થીના ઉત્તમ ઘડતર માટેની શાળા છે. આ શાળાનું ઉદ્ઘાટન બીએપીએસના સંત શ્રી અપૂર્વ મુનિ સ્વામીજીના વરદ હસ્તે કરવામાં આવ્યું, જેમના આરતી તેમજ તેમની દિવ્ય વાણીનો લાભ કાર્યક્રમમાં હાજર રહેલા અંદાજે સાતેક હજાર વ્યક્તિઓએ લઈ ધન્યતા અનુભવી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા શૈક્ષણિક પ્રદર્શનના અનેક મોડલ મૂકવામાં આવેલા, જે દર્શકો માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યું. તેમજ વિદ્યાર્થીઓના સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે સાથે વિદ્યાર્થીઓને ત્રણ ત્રણ ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મેળવી પરિવારની સાથે શાળાનું ગૌરવ વધાર્યું. ચિરાગ સોની, Divyang News, Ahmedabad.